લોટાવાળા નરભેરોની વાત.
મોળા પીવું, હા, મજા આવી જાય.
હેડ ઉતાવળો, હેડ લે તું એ હેડ.
બેહોની.
હેડ ઉતાવળો તન.
હડો.
આ તારા જેવું છે, નાવું છે, નાવું અંદર.
ના, પણ પીળું પીળું પાણી તો.
હા, કોટા જો ભાઈ, હેડ ઉતાવળો, હેડકી લે.
પીળું પીળું એટલે. એ કાકા,
હા, લે કોણ છે? લે કોણ છે? ગયો દારૂ લ્યો ગયો.
તમને
આ રોકો બોકો જશે. આ કર, આ કર, ડબલ ડબલ. અલ્યા, અરે રોકી દાદા આઈ લે, રોકી દાદા.
ચિંગ ચિંગ.
અરે રોકી, અરે રોકી બા.
કોણ છે લે?
લે હું તું લેવું બાજુ
આ કોણ છે લે? કોણ છે લે?
લે તારી શું કરું?
કાકા તો પગ ગલી અરે બે બે કરી, બે બે કરી.
ઉઠો કે યાર. લે ભત્રીજા, પેલી કોડા ઝલકી, પેલી કોડા જઈને ઝલકી આમ જાય.
આવો હું કોઈ પડે ઓય.
ઝલકી જલ,
અલા, કોણ લે?
કાકા, પેલી
ઝલકી જલ, ઝલકી લે. અલે પોટલી જલે.
લે હું જાણું.
અલા, મારી પોટલી કોણ લે? લે, આય આય
લે તારી, લે લે ઓ તો લે ભત્રીજા, કોક સોમો ભત્રીજા, લે આ કોક છે આ તો.
હાય.
રોકી દાદા, રોકી દાદા,
લે, કોણ છે લે?
હાય.
ચોકન પડ્યા હો તમે, ચોકન પડી જાઓ.
લે, કોણ છે? એ હું તો સોફા ઉપર હું લે.
આ શોભા વાળા જુઓ કે એકલા ગુવેરા હોઈ રહ્યા છો.
અલે, આ હું લે?
આ કાકા વાપરો.
જો આ, જો આ પાણી કેટલું છે, આ પાણી જોયું?
અલે, આ તળાવના બડા, હું તો લે સોફા ઉપર ઊંઘ્યો તો. અલે,
તમને ખબર તમે પી પીને હોય હુઈ રહ્યા હો.
પડ્યો કાકા, મારા પર મોટો આવ્યો.
લે ઉભો કરો કી કાક તારા ભા થઈ સીમને કે વાપરી જાય એમ.
હમ
શું કરો છો?
હું તમને બોલું.
હેડો હેડો ઘેર આબુ હે. લે આ વાં તો ફોને નહીં કરવું છે. ભત્રીજા હેડો, આન છોકરાને મેકલ લે.
અલે, ઊંઘવા દો.
ભત્રીજા, વાં છોકરાને મેકલ હેડ. ભત્રીજા આગળ આગળ ઊંઘાડ દો, આગળ તું
કહણી રોડ પર તળાવ બનાવી ગયો.
ના. અલે ઈવન છોકરા ઘેર મેકલ જો.
અલે, ઊંઘવા દો તમે.
હેડે હેડે વ ઈવન છોકરાને મેકલ લે. એ તો પોટલી લઈને બેઠા છે, પણ ખબર ના ના ખાઈ.
લેવડો નાહી દી કોટો.
હેડ ઈવન છોકરાને મેકલ છે, હેડ ઘેર તારું. હા, આ લોટો લોટો લઈને અખવા જવા આયા છે, પીવા નાહી જાય છે. ઓ મેકી મેકી મેક માર ખાવી છે હવે. હેડો. હા,
અલે, પેલા કોણ હતા લે?
આ જલાબા, આ જલાબા, કોણ ટોકો મારો હેડ જેવન કોમથી નહીં આવતો.
આ બેરીઓ વાપરતોય નહીં. એક તો બેરો હન વાપરતોય નહીં, શું કરવાનું માર તો?
હેડ. આ જલાબા, લે કોણ છે?
મારા કાકાને જોયા તા?
કુના કુના મો કોણ નો કે ક્યાં શું કર હું કઈ?
મારા કાકા જોયા તા?
અલ્યા તાર કાકુ હોય યાદ આવી તું. તાર કાકો પેલા વખરાને તો દારૂ પીને પડી ગયો છે, ઊંધા બુડાનો થોડું બંધ એક પોટલી લઈને પડી ગયો છે.
કાકા, ઓહો, એટલે મારા કાકા હું મોટા માથે નહીં બોલવાનું કઈ કે થાપે બતરી ગેવરી નાખ્યો.
આ પણ તારો કાકો થઉ છું.
તે મારા કાકા તમારથી મોટા હી.
હું ગઈ?
એટલે બેરિયા રોપડા કોક તું.
અલ
એમ કે હા કા મારા કાકો તમારથી મોટા હે.
તે આ પેલા વખરાને છે.
હા, હું જાઉં હેડજો. ચોકડ લઈ માં કાકો. પેલા મોટા.
હા હા, જો.
તું તો તું યાર.
એ તો કી બાવો છે તું.
આ બેરિયો એક કે ચકરી હ. લે હારું વખત જવું પણ બીક લાગે. લે પેલા કાકો રે. કાકો ઓય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત. હાથ તો ઠેલે દારૂ પી ગયા. લે કાકા, લે કાકા, અરે જોઈએ.
કોણ લે? એલા પેલો ડોહો હતો.
આવો.
એ એ એ એ એ એ આ કોણ લે?
આય આય.
એ
આટલો દારૂ પીવો, આટલો દારૂ પીવો, આટલો દારૂ.
બારી નાખ્યો. અલે અલે, આજુ એક પોટલી મારવા દો.
યા હાય હાય. અલ્યા નાહી દા કહું છું.
અલે પીવા દો એક પોટલી, એક એક પીવા દો.
માણસ કા આખો દારૂ કા હાથી આ ઠેલે કા નાલાયકમાં નાલાયક હી.
અલે એક પીવા દો. આ આઠમી આવે છે. હા.
બા બા. લે આ તો સોતા ને ફોડી નાખો એવી કરી
લે લાવો. એ ડાળી મને પીવા દો.
એ બા કાકા કહું છું લાવો.
ઉતાવળો ઉભો રે, કોટો વાગ્યો. તારા કાકા
આ ઓનલાઈન થી મંગાય તું મસ્તિંગ સ્ટેન્ડ.
તાર કેવું લાયા હી? અંકલ જો આનો કેવાય કારું કારું છે આ તો.
સ્ટેન્ડ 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 કહેવાય.
આ કૂતરી જેવું છે, ભેંસ જેવું. શું કેવાય?
સ્ટેન્ડ.
સ્ટેડ સ્ટેડ
મારા કાકો તો એવો હે ને, એવો મેલું ને એવી ચપ્પલ ચોરની પઠમ હેડ.
હેડ. ઈ ટેડ ટેડ કરી લે.
એ ટેન ટેન ના ખબર પડે તમને.
લે મરાય ના, લે તારા કાકાને તો ના મરાય.
આ જો, આ જો.
ના લાયે.
અલે પણ હું તો ગમે એ કરું, તારો પંચાયત આ તો નવું સ્ટેન્ડ
અલે યાર, સાચું લે લે જાય લે ને થાપ મેલ્યો
અલે કોણ
લાયો.
તારથી મોટો.
લે? મને પીવા દો. એ
આવ કે આવ કઈ, અરે કઈ
અલે કોણ લે?
આગળ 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 બદલી જાય.
અલે અલે કોણ? આ
મારે મારે તારા કાકો મોટા કહેવાય. આગળ બદલી.
અરે હું તો મારા કાકાને ગમી ગયો, મારે તારો પણ કે તમે બધું જેવડે હેડ હેડ કોણ મને
કાકા તમે ના હાથો આ ના એવું.
આ બદલી આયરો કે છે, મને કે છે ખાલી કે.
આ પીવા દો.
લે યાર કિલા તું યાર આમ ચકરી.
એ ચાલ ઊભો કરવો છે મારે.
અલે મને પીવા દો.
બોલે બોલે.
હાય.
બદલી હો, કોઈ કરતો નહીં, ભાજી નાખ્યું.
લે કોણ લે? અલે મારો છોકરાને જો મારો.
બોલે.
એ મારી નાખ્યો.
લે સ્ટેન્ડ આગળ સ્ટેન્ડ મારે.
મને કાકા બોલા વાજી.
અલે ગોળા લે.
લે આ સ્ટેન્ડ ભાજી. હા, બરાબર 700 રૂપિયા લે.
મારી આખી દવી. આ
લે ભત્રીજા, લે તારું સ્ટેન્ડ. સ્ટેન્ડ કે બેન્ડ 15,000.
આ તો રોકવાનું આવું. વાત.
આ મારા ભત્રીજા જો હાથ ભાજી ગયો. લે હાથ ભાજી ગયો.
હાથ બાજી ગયો, હાથ બાજી ગયો.
અલે હાથ ભાજી ગયો છોકરા, હાથ ભાજી લે છોકરા, હાથ ભાજી લે છોકરા.
અલા હાથ બાજી ગયો.
હાય.
લે આપણો તળાવ જઈ લે, હાથ ભાજી ગયો.
ગોળા લે. અલા હાથ બાજી ગયો.
ચકરી આ તો યાર.
એ ભત્રીજા, આ જોજે કેવું લાયા, આ કેવું લાયો 7000 નું.
અલા
લે આય લે આય
આ લે કાકા મારું
હું લાગ્યું?
મારો હાથ બાજી ગયો.
ઓના દવાખાને લઈ લે ને મરી જા, આ ગમી આવશે. એ તને હું લઈ આવ્યો, કાલ ડિલિવરી કરશું.
હાથ બાજી ગયો મારો.
લે આ ભત્રીજા,
હાથ બાજી ગયો, હાથ બાજી ગયો.
અલે હે મરી ગયો.
તમે
અલે ભત્રીજા લઈ લે આનો બોલો.
અલા જલાબા તમે મારો આખો દારૂ ઉતરી ગયો.
લે
મારી 20ની પોટલી બગડીને મારો હાથ બાજી ગયો.
અલે લે ઈવનો છોકરો કોઈ હાલતો રહે કોમ.
અરે
લે ભત્રીજા, લે તારા કાકાને હાથ વાગી ગયો, દવાખાને લઈ લે.
હાથ બાજી ગયો. લે
લે બાબા ભત્રીજા, હેડો દવાખાને લઈ લો.
મારો હાથ બાજી ગયો. અરે
હડો હડો.
પણ મારા કાકાની બુને મારા ચિંતા આવી છે ને ચિંતા.
લે વાલા ભત્રીજા ઉભા રહેજે, વાલા મરી જા હો.
હવે મારું કરવાનું હટજો.
લે પગે નહીં લે, લે લે હેડ છે.
અરે હાથ દુખાય, અરે હાથ દુખાય.
લે મહિના છે, લે હું પારી કરતો રહી. લે બાપરે, ઓનો વજન જેટલો. લે ભાઈ
કાકા હડો ઘેર ને કા આઈ દો ગમની.
હા યાર જાય ક્યાં તો જો હવે ક્યાંનું મારું
અરે ઘેર લઈ જો, મારો હાથ બાજી ગયો.
ભાઈ નાશો.
હે નવ લઈ આલ્યો 7000 નું.
હા, 7000 નું તો ગમો નહીં આવતો.
હું કીધું ફેર બોલ મન.
7000 નું તો ગમો નહીં મારતો.
આ તો તારા બીજા બાપી લઈ આલ તું, મુને તો લઈ આલ્યું. હે.